અમુક વાતોની તો બધાને ખબર હોય, પણ આ વાતોની ગોવિંદભાઈ બહુ ઓછાને ખબર હોય. આ હમેકા ગામ અને પરબત બાપા મારું. સંવત 1998, સંવત 1998માં જેથી સંધિ બાપા નવરાત્રીનો તહેવાર હતો અને આઠમું નોરતું હાલતું હતું અને સંધિઓ જેથી આવ્યા ગામ ભાંગવા અને ગામમાં કકરાટી દેકારો બોલે અને પરબત બાપા મારું ગામના પટેલ, સંવત 1998ની વાત કરું, એ વખતે માણાવદરની ગાદી ઉપર નવાબદીન ગુલાબ ખાન, નવાબ ગુલાબ ખાન, અને એને પરબત બાપા મારુને પાઘડી બંધાવેલી નાયતના મોવડી ગામના પટેલિયા તરીકે. અને સંધિઓ જેથી આવ્યા અને એને એટલું કીધું કે હમેકા ભાંગું. અને પરબત બાપાને ખબર પડી અને એ આવે એટલું કીધું કે ગામ તો ન ભાંગવા દે, અમે આયરું જ્યાં સુધી છે ત્યાં સુધી. ત્યારે સંધિઓ એમ કહે છે કે પરબત બાપા, તમારું ગામ અમે નહીં ભાંગીએ, તમારું ગામ અમે નહીં ભાંગીએ, અમને બીજા ઘર લૂંટવા દો, તમારું ઘર નહીં ભાંગીએ. અને ત્યારે પરબત બાપા મારું એમ કહે છે, તો સાંભળી લ્યો, અમારો જ્યારે જન્મ થાય ને ત્યારે અમારી જનેતા એમ કહે, બેટા, પ્રસૂતા કી વેદના કો સફલી કર દે, શીઘ્ર ઠંડા કર, माँ का पेट डंका बजवा दे तू, अरे मर मिट जाना कमिलाना मर्दाना भोग, किंतु नहीं कायरता रस दिखला दे तू। पासा पाव देके कुख माँ की ना लजा ना लेस, बैरिन के बीच विजय झंडा फड़का दे तू। अरे क्लांत हाहाकार शत्रु सैन्य महान हो, ऐसा घमसान बेटा रण में वसवा दे तू। એ પરબત બાપા મારું એમ છે કે હું એકલો મારું ગામનો, મારા એકની નાયત નથી, હું આખા ગામનો મારું છું. અને ધીંગાણામાં ઉતરો ભાઈ. મૂછ ભલી, મોઢા ભલા, કરમીન ભલા કપાળ, ઓસાયા પણ નો ડગે એવા ઠાંડર નર તોફાન. હે? દુનિયા જાકારા દઈ દે ને રાખે નહીં ઘરમાં રાણ. આખી દુનિયા એમ કહેતું હોય કે આઈ નહીં, આઈ નહીં, આઈ નહીં, ભલામણ, હે? એ ભરત બાપા માં ખોડિયારને યાદ કરી અને ધીંગાણામાં ઉતરા. કેવી રીતે ખોડિયારને યાદ કરે?